વડોદરા શહેરમાં રાજમાતા અહલ્યાબાઈ હોલકરજીની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી. વિગતે વાત કરીએ તો સામ્રાજ્ય પાસે આવેલ દોડસલ સોસાયટીની સામે જાગૃત હનુમાનજી મંદિર પાસેથી રાજમાતા અહલ્યાબાઈ હોલકરજીની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે વોર્ડ નંબર બાર ખાતે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં મોટી સંખ્યામાં મહિલા મોરચાની બહેનો, સંગઠનના હોદ્દેદાર, પૂર્વ મેયર જિગીસાબેન, કાઉન્સિલર મનીષ પગાર, રીટાબેન સિંહ, વોર્ડ નંબર બારના પ્રમુખ હાર્દિક પટેલ, મહામંત્રી ચિરાગ ભટ્ટ, રોહન પાટીલ, વોર્ડ નંબર બાર પૂર્વ પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠોડ, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ અને મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓ આ શોભાયાત્રામાં જોડાયા હતા. રેલી છત્રપતિ શિવાજી મહારાજ સર્કલ ખાતે ફુલહાર કરીને પૂર્ણ કરાઈ હતી.
પુણ્યશ્લોક રાજમાતા, લોકમાતા, ભક્તિ, શક્તિ અને યુક્તિ, આ ત્રણેયનું સમન્વય, ત્રિગુણી ત્રિવેણી સમન્વય એવા પુણ્યશ્લોક શ્રી અહિલ્યાબાઈ હોળકરની આજે ત્રણસોમી જન્મ જયંતિ છે. એ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે વોર્ડમાં એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આપ જાણો છો કે અહિલ્યાબાઈ હોળકરનો ઇતિહાસ એક સફળ શાસિકા પણ હતા, સફળ યોદ્ધા પણ હતા. અને હમણાં જ બેને કહ્યું એમ કે સ્ત્રીઓના આત્મનિર્ભર માટે જે તે સમય, એટલે આજથી અઢીસો ત્રણસો વર્ષ પહેલાં, કે જ્યારે આટલો રૂઢિચુસ્ત દેશમાં તમે જાણો છો કે એ વખતે સ્ત્રીઓની કેવી પરિસ્થિતિ હતી, પણ એવી પરિસ્થિતિમાં પણ શ્રીમતી અહિલ્યાબાઈ હોળકરે જે રીતે શાસન કર્યું અને જે રીતે સમગ્ર દેશમાં શ્રદ્ધા ભક્તિ માટેનું જે કાર્ય કર્યું, દેશભરમાં બેતાલીસ જગ્યાઓ એવી છે કે જ્યાં અનેક જગ્યાએ મોટા મોટા મંદિરો બનાવ્યા, એમણે ઘાટ બનાવડાવ્યા અને દરેક ધાર્મિક સ્થાનને એમણે જીર્ણોદ્ધાર કરાયા. પછી એ સોમનાથના દ્વારકા હોય કે પછી સાઉથમાં ગોલકોંડા હોય, રામેશ્વરમ હોય કે બદ્રીનાથ કેદારનાથ હોય, એવા અનેક સંખ્યા એમના ત્રીસ વર્ષના શાસનમાં એમણે આ સફળ રીતે સંપૂર્ણ દેશમાં એક ભક્તિની લહેર જગાવી અને સ્ત્રીઓના આત્મસન્માન માટેનું કાર્ય કર્યું. તો આજે એમની જન્મજયંતિ નિમિત્તે અમે ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ ટીમ, અમારા વોર્ડના અધ્યક્ષ, મારા સાથી કાઉન્સિલર અને આજે અમારા ત્યાં શોભાયાત્રામાં જોડાવા માટે અમારા લોકલાડીલા પૂર્વ મેયર આદરણીય જિગીશાબેન પણ જોડાયા છે. મોટી સંખ્યામાં યુવા મોરચાના મિત્રો, મહિલા વિંગની બહેનો અને બધા જ કાર્યકર્તાના હોદ્દેદારો જોડાયા છે. અને આવી જ રીતે આપણા ભારતનો સુવર્ણ ઇતિહાસ લોકો સુધી પહોંચાડવાની જે ભારતીય જનતા પાર્ટીની નેમ છે એ કાયમ રહે અને આ જ રીતે અમે આજે એમના જન્મદિવસે ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ અને અભિનંદન આપીએ છીએ.
Reporter Mahendra Solanki, D P news, Vadodara.